કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે મોરારદાસના ખંભાલીડા ખાતે ઊંડ નદી પર રૂપિયા 693,37,000ના ખર્ચે નિર્મિત થનાર મેજર બ્રિજનું ખાતમુહૂર્ત કર્યું હતું. 18 મીટરની લંબાઈના 12 ગાળા ધરાવતા આ મેજર બ્રિજના નિર્માણ થકી ખંભાલીડા, રવાણી ખીજડીયા, રોજીતા સહિત આજુબાજુના ગ્રામજનોની આવાગમનની સુવિધામાં વધારો થશે તથા કૃષિ સંબંધી પણ ફાયદો થશે. આ પ્રસંગે મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે આ વિસ્તારના લોકોની બ્રિજ નિર્માણની લાંબા સમયની માંગણી હતી, જે સરકારે સ્વીકારી છે. બ્રિજના નિર્માણ થકી ખેડૂતોને ચોમાસા દરમિયાન નદી ઓળંગવા સહિતની પડતી હાલાકી દૂર થશે અને તમામ વર્ગના લોકોના સમય અને શક્તિ વેડફાતા અટકશે. સરકાર દ્વારા ગ્રામીણ વિસ્તારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે તે માટે અનેક નવા કામો મંજૂર કરવામાં આવી રહ્યા છે. આ વિસ્તારના જ વિવિધ ગામોમાં છેલ્લા દિવસોમાં રૂપિયા 50 કરોડથી વધુના ખર્ચે 15 જેટલા નવીન બ્રિજ નિર્માણના કામો સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે.